નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરના કાશ્મીરમાં 27 ડિસેમ્બર 2024ના રોજ ભૂકંપના ઝાટકા અનુભવાયા છે. રાત્રિના સમયમાં 9:06 બારામુલ્લા જિલ્લાની ધરા ધ્રુજી હતી. રિક્ટર સ્કેલ પર આ ભૂકંપની તીવ્રતા 4.0ની નોંધાઈ છે. જો કે અત્યાર સુધીમાં કોઈ નુકસાનની માહિતી પ્રાપ્ત થઈ નથી. આ ઉપરાંત કાશ્મીર વિસ્તારમાં ભારે બરફવર્ષા પણ થઈ રહી છે. કુલગામના જિલ્લામાં રસ્તા પર બરફથી ઢંકાઈ ગયા છે અને નેશનલ હાઈવે 44 પર બરફ દૂર કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. જમ્મુ વિસ્તારમાં પણ હિમવર્ષા થઈ રહી છે અને ડોડા જિલ્લામાં બરફની ચાદર પથરાઈ ગઈ છે. આ સમયે કાશ્મીરના મોટાભાગના વિસ્તારોમાં તાપમાનનો વધારો જોવા મળી રહ્યો છે અને કાશ્મીરના પહાડી વિસ્તારોમાં હિમવર્ષા પણ થઈ રહી છે. આ સિસ્ટમને કારણે જમ્મુ કાશ્મીરના વિસ્તારોમાં વર્ષા અને ચીનાબ ઘાટી અને પીરજંબાલ ત્યારે પર્વત પર બરફ વર્ષા થવાની સંભાવના છે. કાશ્મીરમાં ઠંડકનો માહોલ સર્જાઈ રહ્યો છે. તાપમાનમાં ઘટાડો થવાથી પાઇપલાઇનમાં પણ ત્યારે પાણી જામી ગયું છે અને ડાલ સરોવર સહિત ઘણા જળાશયો પણ જામવા લાગ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.